વિદ્યાર્થી મિત્રો, અંગ્રેજીનું આ પેપરથી તમને છવ્વીસ પ્લસ એક્સ્ટ્રા ગુણ મળી શકે તમારા બોર્ડના પેપરમાં. આ પેપરનું સોલ્યુશન પૂરેપૂરું જોજો, તમને બહુ જ ઉપયોગી થશે. ઓકે, તો સૌથી પહેલાં સેક્શન એથી સ્ટાર્ટ કરીએ. તો જો દસ ગુણનું તમારે ફકરા પરથી ક્વેશ્ચનના આન્સર લખવાનું પૂછાશે. ઓકે, તો તમારે શું કરવાનું? અહીંયા પહેલાં પૂરેપૂરો ફકરો વાંચવાનો અને પછી ક્વેશ્ચનનો આન્સર આપવાનો. બેઠું નહીં આવે અહીંયા, બરાબર? એટલે ધ્યાનમાં લેજો, કારણ કે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો કમેન્ટ કરશે, સર આ આવશે, આવશે, આવશે. બેઠું ના આવે, કેટલા ગુણનું પૂછાઈ શકે. જેમ કે સામાજિક વિજ્ઞાનમાં મોડલ પેપરમાંથી ટ્વેન્ટી વન માર્ક્સનું પૂછાયેલું, એકવીસ ઉપર, બરાબર? તો ધ્યાનથી ખાલી સમજજો. ઓકે, તો સૌથી પહેલો ક્વેશ્ચન શું છે? What is the problem of most of the villages of Uttar Pradesh? શું પ્રોબ્લેમ છે? તો over sixty percent of households are without power. તો જો તમે પહેલાંથી ફકરો વાંચેલો હોય ને, તો તમને સ્પીડમાં મળશે, બરાબર? હવે એ તો તમને મળી ગયું, પણ હવે કરવાનું શું છે કે પ્રોપર ગ્રામેટિકલ એરર વગર આપણે લખીએ કે the problem of most of the villages of Uttar Pradesh is over sixty percent of households are without power. Okay, ધારો કે તમને આવી રીતે નથી ચેન્જ કરતા આવડતું, નો વરી, ચિંતા ના કરો. જે આ વાક્ય હોય સિમિલર સ્પેલિંગવાળું એ લખી દો થોડું ઘણું ચેન્જ કરીને. Okay, it's okay. How has M G P solve the problem of Sitapur? કેવી રીતે સોલ્વ કર્યું? તો એ લોકોએ શું કર્યું? M G P has connected more than three thousand five hundred customer to solar power mini grids at a village level in just over a year, કે એક વર્ષની અંદર પાંત્રીસો કસ્ટમર અમે જોડી દીધા. ત્યારબાદ ત્રીજો છે, How did humility help Arun in his career? તો કેવી રીતે હેલ્પ કરી કે ભાઈ એ શું થયું કે he did not become snobbish or arrogant, કે ભાઈ ઘમંડી ના થયો, બરાબર, હ્યુમિલિટીના લીધે, એન્ડ સ્ટાર્ટેડ, અને એને એવું ના લાગ્યું હું સુપરસ્ટાર બની ગયો એમ. ત્યારબાદ who helped Arun in building his career? કોણે મદદ કરી? તો ટીચરે મદદ કરી, યસ. સપોર્ટિવ પેરેન્ટ્સે મદદ કરી. ઓકે, તો એ લખવાનું છે. ત્યારબાદ પાંચમો question, How would Miss Sullivan answer Helen's question? તો કેવી રીતે આપતા હતા? તો by writing something on her palm, on Helen's palm. હરની જગ્યાએ શું લખવાનું? જે નામ છે એ, Helen's palm. Which line shows Helen's curiosity? તો I had a lot of curiosity to sorry curiosity question to ask, કે મારે ઘણા બધા ક્વેશ્ચન પૂછવા હતા, ઘણા બધા ક્વેશ્ચન હતા મતલબ. તો એ આની ક્યુરિયોસિટી એટલે કે જિજ્ઞાસા બતાવે છે. ત્યારબાદ Devyani fell in love with Kach as he was young, handsome and very intelligent. Okay, વિદ્યાર્થી મિત્રો, હજુ આપણે આખું પેપર જોવાના છે અને જે ગ્રામર વિભાગ છે એકદમ ઇઝી છે ને કે તમને ઘણા બધા માર્ક્સ મળી જશે બોર્ડમાં જ, બરાબર? તો ધ્યાનથી જોજો. Okay, where did Kach begin to live? ક્યાં રહેવા લાગ્યા? તો લીવ વિથ શુક્રાચાર્ય. ત્યારબાદ when was lieutenant suppose to meet the woman? તો છ મિનિટ, મતલબ બાકી છે છ વાગવામાં, તો છ વાગે એટલે કે સિક્સ ઓ ક્લોક. ઓકે, ત્યારબાદ ડિસ્ક્રાઇબ the lieutenant. તો લેફ્ટનન્ટને ડિસ્ક્રાઇબ કરવાનું તો he was tall, young, lifted his face, narrowed his eyes. એટલે એ લખવાની જરૂર નથી, ખાલી tall, young and his heart was beating fast, બસ એટલું લખશો તો ઇનફ છે. ત્યારબાદ શોર્ટ નોટ છે Ramsingh zero seven zero human robot અને mother a wonderful creation. Most important બંને શોર્ટ નોટ છે, બંને તૈયાર કરી લેજો. ઇંગ્લિશની ઓલરેડી આઈએમપીનો વીડિયો આપણે બનાવેલો છે, જો નથી જોયો તો જોઈ લેજો. ઓકે, ત્યારબાદ next write whether statement true or false, સાચા ખોટા. જો હવે બીજું, ધારો કે આ જે શોર્ટ નોટ છે એમાં જે ક્વેશ્ચન છે ને એના ક્વેશ્ચનના આધારે તમારે લખો ને તૈયાર કરો ને, ધારો કે હુ પ્રોડ્યુસ it, તો ભાઈ કોણે પ્રોડ્યુસ કર્યું, તો એ તમે તૈયાર કરી લો. તો એવી રીતે જો પ્રિપેર કરશો ને તો તમને ઇઝીલી શોર્ટ નોટ યાદ પણ રહી જશે અને બોર્ડમાં લખતા પણ ફાવશે. ઓકે, અને ધારો કે કંઈ નથી આવડતું તો લાસ્ટમાં પહેલાં જગ્યા છોડી દેવાની, પછી લાસ્ટમાં આના આધારે કંઈક ને કંઈક વાક્ય બનાવીને લખી દેવાનું. ઓકે, ત્યારબાદ સેક્શન અહીંયા ટ્રુ ફોલ્સની વાત કરી લઈએ પહેલાં. The black powder was invented in India, તો જવાબ આવશે ફોલ્સ. ક્યાં ઇન્વેન્ટ થયું છે? ચાઇનામાં એવું કહેવાય છે, બરાબર. The weaver bird is considered a scavenger. ચલો આનો આન્સર તમે કમેન્ટ કરો. ઓકે, જલ્દીથી કમેન્ટ કરો, બરાબર. The railway station was built by the strong desire of the villagers of Tajnagar. તો યસ, એટલે ટ્રુ આવશે, ખરું. If you see and learn something, જો તમે જુઓ છો અને સાંભળો છો, સોરી ભણો છો, તો તમને લોંગ યસ લોંગ પીરિયડ સુધી રહે, એટલે આમાં પણ ખરું આવશે. ત્યારબાદ સેક્શન બી, પોએમમાંથી ક્વેશ્ચન આન્સર છે ત્રણ ગુણના. What is strange about the airplane? તો એરપ્લેનમાં સ્ટ્રેન્જ શું છે કે the airplane walking on the road is strange. The cow is shown bold here as she, કે ભાઈ શા માટે બહાદુર છે? અહીંયા ગાય બહુ બહાદુર બતાવી છે, કેવી રીતે? તો તમે જોશો અહીંયા વાક્યમાં શું લખ્યું છે here, okay શું કહે છે? Where is a cow? Yes, the lion having a conversation with cow, as she is having a conversation with lion, કે ભાઈ સિંહ જોડે વાત કરે છે એટલા માટે બહાદુર છે, બહાદુર બતાવી છે મતલબ અહીંયા પોએમમાં. ડિસ્ક્રાઇબ the sun, તો sun is one eyed on black tree and with a patch of cloud over it. Next છે રીડ the paragraph, paragraph વાંચવાનો છે, ફરી question answer. Write two sentences about hospitality of Parvatibai. પાર્વતીબાઈની જે હોસ્પિટાલિટી છે, જે સેવા કરે છે, તો એનું શું છે? જો she order the servants to serve hot food, While they were eating, she personally took care of each one. તો આ જે બતાવે છે એમની hospitality. What did the she address make Makhan Singh? મક્ખનસિંહને શું એમણે કીધું? બ્રધર કીધું. શું કીધું? Brother. Why is a mangalsutra worn? શા માટે મંગલસૂત્ર પહેરવામાં આવે છે? તો મંગલસૂત્ર ઇઝ શા માટે પહેરવામાં આવે છે? કારણ કે is a holy symbol that is worn for the long life of husband. Okay, how did Makhan Singh react in the end? Makhan Singh could not control himself and with emotion voice he said, of course, મતલબ પછી ના લખો ચાલે તો બી, he was emotional in the end. Okay, એટલું લખો તો પણ ચાલે. Which thing did Parvatibai not keep in the thali? Mangalsutra ના રાખ્યું. ઓકે ઓકે, એ મંગલસૂત્રની વાત છે. બહુ મસ્ત સ્ટોરી છે, વાંચો કોઈ વાર. ત્યારબાદ અહીંયા આ હવે આપ્યું છે, પણ અહીંયા એમને મતલબ સ્કેન કરવામાં ભૂલ કરી છે આગળથી બોર્ડ દ્વારા, એટલા માટે આપણે બહુ જોતા નથી, પણ આ ટાઈપનું જ્યારે પૂછાય તો તમને આવડે એવું હોય, બરાબર, એકદમ ઇઝી જ છે. ઓકે, જોઈ લેજો. હવે છે અહીંયા શું છે? ડાયલોગ છે નીરજ ચોપરા આ અને જર્નાલિસ્ટ વચ્ચે. What is Neeraj achievement? શું ભાઈ, અચીવમેન્ટ શું છે ઓલિમ્પિકમાં? તો he got a gold medal in javelin javelin sorry javelin throw javelin throw જે તમે જોયું જ હશે, જબરદસ્ત. તો ટોક્યો ઓલિમ્પિકમાં એમને શું મળ્યું છે? ગોલ્ડ મેડલ મળ્યું છે. એમની અચીવમેન્ટ છે, સિદ્ધિ છે. Where where were Olympic held? ક્યાં બે હજાર વીસમાં ઓલિમ્પિક ક્યાં થયો હતો? તો ટોક્યોમાં. ક્યાં થયો હતો? Tokyo, in Japan. Okay, how did Neeraj get interested in javelin? ભાઈ, કેવી રીતે ઇન્ટરેસ્ટ થયો એમને, રસ કેવી રીતે પડ્યો? તો કેવી રીતે રસ થયો? તો એ ક્યાં ભાઈ રમતા હતા બધા અલગ અલગ ગેમો. Okay, he used to play different games on the ground in his village. જો અહીંયા માય નહીં લખવાનું, his village, and saw seniors throwing javelin in the air and he joined them. Okay, પછી whom did Neeraj dedicate his medal? કોને ડેડિકેટ કર્યું છે? મિલ્ખા સિંહને. ત્યારબાદ સેક્શન સી હવે ઇમ્પોર્ટન્ટ છે ભાઈ, ઇમ્પોર્ટન્ટ પાર્ટ હવે આવે છે કે ભાઈ તમારા છવ્વીસ ગુણ ચલો કેવી રીતે આવશે? આ જેટલા ફંક્શન છે ને બધા મોઢે કરી દેવાના. જો એક્સપ્રેસિંગ નાઇસિટી હોય ને ત્યારે ઉદ્ગાર ચિહ્નવાળું હોય, ઓ આ thank you very much, all the best, એ ટાઈપનું. પછી સ્પેસિફાઈંગ લોકેશનમાં લોકેશન વિશે વાત કરેલી હોય, સ્થળ વિશે વાત કરી હોય. ડિસ્ક્રાઇબિંગ પર્સનમાં વચ્ચે હુ આવતું હશે, બરાબર? અને ડિસ્ક્રાઇબિંગ થિંગ આવે જેમાં વચ્ચે which આવતું હશે. ઓકે, બંનેમાં ડિફરન્સ છે. પછી ડિસ્ક્રાઇબિંગ એક્શનમાં કોઈ ક્રિયાનું વર્ણન કરેલું હશે, પર્સનમાં કોઈ વ્યક્તિનું વર્ણન કર્યું હશે. તો પહેલું જો મંથન, હવે જો હુ આવ્યું, Manthan who is my cousin sings well. Manthan જે મારો ભાઈ, કઝિન ભાઈ છે, પિતરાઈ ભાઈ છે, એ બહુ સરસ ગાય છે. તો શું આવશે? Describing person. The result was declared last week. જ્યારે અહીં ક્રિયાની વાત કરી છે કે લાસ્ટ અઠવાડિયામાં ડિક્લેર થયું, તો describing action.
અને Hurrah, we have got it, તો જવાબ આવશે એ, બરાબર? અહીંયા લોકેશન કોઈ સ્થળ છે નહીં એટલે તો આવશે જ નહીં. તમને જે આવડતો હોય પહેલાં ટીક કરી દેવાના, પછી છેલ્લે જે મળે, બરાબર? એના પછી છે ફંક્શન જ છે, ઓપ્શનવાળું છે, બરાબર? મતલબ ડાયલોગ આપ્યા છે, કન્વર્ઝેશન આપ્યું છે, વાતચીત. When do you do your homework? તમારા બંને વાક્ય વાંચવાના તો જ ખબર પડે કે તમારા હોમવર્ક તમે ક્યારે કરશો. તો અહીંયા સ્પેસિફાઈંગ ટાઈમ છે, બરાબર? હવે વેન વેન પૂછ્યું તો ક્યારે? તો I do my homework at six o'clock. જો તમને ઇંગ્લિશનું ગુજરાતી આવડતું હોય તો તમને ખબર પડી જાય કે ભાઈ જો I I like to do homework, એનો કોઈ જવાબ તો આવે નહીં કે ભાઈ ક્યારે કરશો, તો કે એનો આન્સર થોડો આવશે કે મને હોમવર્ક કરવું ગમે છે, બરાબર? પછી કે મારા મમ્મી કરશે તો મારા પપ્પા કરશે મારું ઘરકામ. I don't like doing my work, ત્રણ ત્રણ ના આવે, સી જ આવે. એમને એમ પણ તમને આ ફંક્શન વિશે ખબર ના હોય ને તો પણ તમને આવડી જાય એવું છે. પણ સ્પેસિફાઈંગ ટાઈમમાં શું આવશે? ટાઈમ આવશે. તો આ એક ફંક્શન નવું એડ થયું. જોજો, આમાંથી પૂછાશે હો, કહી દઉં તમને. Why do you get poor marks in maths? શા માટે પુઅર માર્ક્સ આપી? ગરીબ એટલે કે ઓછા માર્ક્સ કેમ આવ્યા? અહીંયા પુઅર એટલે ગરીબ નહીં. તો શોઈંગ રીઝન છે અને રિઝલ્ટ બતાવવાનું છે, કારણ બતાવવાનું છે, પરિણામ બતાવવાનું છે. તો શું આવશે? I get a poor result because I don't like maths. Because રીઝનમાં શું આવશે? Because આવશે, કારણ કે મને મેથ્સ ગમતું જ નથી, બકવાસ વિષય છે. ઓકે, એવું આમનું કહેવું છે. હરિતા સિકિંગ ઇન્ફોર્મેશન, પ્રશ્ન પૂછે છે. ઇન્ફો સિકિંગ ઇન્ફોર્મેશન મતલબ પ્રશ્ન પૂછવું. અને અહીંયા શું કીધું? It is near the bus station, મતલબ સ્થળ વિશે પૂછ્યું છે. અહીંયા બધા પ્રશ્નો વાળા જ છે, બરાબર? તો it is near the bus station, તો અહીંયા વેરથી કયો બને છે? એક જ બને છે, C. Where is the A T M? હાઉથી કેવી રીતે હોય તો હાઉથી બને. વેન તો સમય પૂછવો ત્યારે વેનથી બને અને કારણ પૂછવો ત્યારે વાયથી બને. ખ્યાલ આવી ગયો? ઓકે, હવે જે ડિસ હવે ફરી ફંક્શન જ છે પણ ડિસ્ક્રાઇબિંગ પ્રોસેસ છે, પ્રોસેસ ડિસ્ક્રાઇબ કરવાની છે. Remove the back cover of the mobile, take out the battery. Okay, ત્યારબાદ રુસી will alternative, કાં તો આ કાં તો આ. ઓકે, તો જો રુસી વિલ શું હશે આમાં? ઓર, ઓરવાળું વાક્ય હશે, આઈધર ઓરવાળું. તો જો છે જ અહીંયા ડી, બીજું કોઈમાં નથી આવું. ઓકે, મતલબ અલ્ટરનેટિવ કોઈ બતાવતું નથી આમાં. ત્યારબાદ શું છે? ઇન્ડિકેટિંગ કોન્ટ્રાસ્ટ, કોન્ટ્રાસ્ટ બતાવે, વિરોધાભાસ બતાવે કે ભાઈ તમે બહુ જ હોશિયાર છો તો પણ પરીક્ષામાં ફેલ થાય, તો એ શું બતાવે? કોન્ટ્રાસ્ટ બતાવે. જેનિલ ડાન્સ્ડ વેલ, બરાબર, બહુ સરસ નાચ્યો જેનિલ, બરાબર? But he was not selected for the annual program, પણ એનું સિલેક્શન થયું નહીં, બરાબર? આ તો કેવું થયું કે બહુ જબરદસ્ત નાચ્યો પણ સિલેક્શન ના થયું, એટલે કોન્ટ્રાસ્ટ બતાવે છે. હવે છે અહીંયા જો પહેલામાં શું હશે?
His her he never waste his her time in trifle. Trifle જે પણ વાંચતા હોય, આનો મતલબ છે મહત્વહીન નકામી વસ્તુ, નકામું એમ, જે કામનું ના હોય એમાં વેસ્ટ નથી કરતો ભાઈ. હી એડહેર્સ એટલે આ બીજામાં આવશે અને ત્રીજામાં આવશે ડિટરમાઇન્ડ. ઓકે, હવે જો નિયરેસ્ટ મિનિંગ છે, ફેસિનેટેડ એટલે અટ્રેક્ટેડ આવશે, slim very thin, vanish disappear. Okay, ત્યારબાદ સેક્શન ડી છે. હવે સેક્શન ડીમાં જુઓ કેટલું ઇઝી કરી નાખ્યું. ખરેખર જોઈને એમ થાય કે ભાઈ ગયા વર્ષના છોકરો જુઓ ને તો એમ જ થાય કે જો અમને આ પેપર આપ્યું તો આમાં ત્રણ માર્ક્સ તો મળી જ છે. કેમ? એકદમ ઇઝી. જો હું તમને કહું ને યાદ રાખજો, એક ગુણ તો તમારો અહીંયા જ આવી જશે. આ પ્રશ્નાર્થ ચિહ્ન હોય ને, પ્રશ્નાર્થ ચિહ્ન તો હંમેશા આસ્કડથી ક્વેશ્ચન બને. શું એના વચ્ચે આસ્કડ આવે. અહીંયા જે મહેશ અને કાર્તિક વચ્ચે જે છે ને, દેખાય છે ટોલ્ડ, સેડ, આસ્ક, તો હંમેશા આસ્કડ આવશે. બરાબર, જો પ્રશ્નાર્થ ચિહ્ન હોય તો. સાદું વાક્ય હોય તો જો સેડ છે, બરાબર, અને જ્યારે જવાબ આપવાનો હોય ત્યારે રિપ્લાઇડ હોય આવી રીતે. ઓકે, પછી જુઓ અહીંયા શું કહે છે, અહીંયા પહેલાંમાં આસ્કડ આવશે. પછી જો ડબલ્યુ એચ હોય ને, ડબલ્યુ એચ તો વોટ એનું એ જ આવશે. પણ જો હા કે નામાં પ્રશ્ન હોય તો ઇફથી બને, તો એવું પણ આવે તો તમને ખ્યાલ આવી જાય, બરાબર. એકદમ ઇઝી છે આ તો, બંને વસ્તુ યાદ રહી જાય એવું કે પ્રશ્ન તો આસ્કડ આવે અને પ્રશ્ન ના હોય તો આસ્કડ સિવાયનું આવે, તો એ તો યાદ રહી જાય ઇઝી. પછી જો he said about, હવે જો his હર હિમ, અહીંયા છોકરો છે કે છોકરી આપણે જોવું પડે. મહેક છોકરી છે એટલા માટે હર આવશે. જો છોકરો હોય તો હિઝ, પોતાની વસ્તુઓ માટે હિઝ આવે, બાકી હિમ આવે, બરાબર. કાર્તિક રિપ્લાઇડ that, અહીંયા જો replied that he could say she had done it gracefully. ટુડેનું that day થાય, યસ્ટરડેનું પ્રીવિયસ ડે થાય, તો એ વાંચી લેજો, ખાલી ઓપ્શન આપેલા હશે તો ઇઝીલી તમે લખી શકશો. હવે શું છે, સંયોજક છે. મિસ્ટર ખન્ના વોઝ બિઝી, તો શું આવશે? He did not pay attention to my request. તો સો આ વાક્ય કાઢે નાખવાનું ટપકું અને પછી સોથી બનાવી સો એડ કરીને આખું વાક્ય લખી દેવાનું, એટલે સંયોજક થઈ ગયું આનું. Rajiv is the salesman who who he કાઢી દો, who comes to my office on every Wednesday. My younger son will neither કે neither eat dabeli nor a sandwich, એકલું સેન્ડવિચ. ઓકે, પછી દાબેલી નહીં ખાય, સેન્ડવિચ નહીં ખાય, કારણ કે ફાસ્ટ ફૂડ છે, નથી ખાવું ભાઈને. ત્યારબાદ નેક્સ્ટ, હવે જો પહેલાં શું હતું, અંડરલાઇન કરેલી લીટીઓ હતી, તમારે જાતે શોધવું પડતું, અહીંયા તો ઓપ્શન છે, બરાબર. The following day Kings, કિંગનો છોકરો એપોસ્ટ્રોફી એસ, નો નીનું નાનું. પછી when he entered the water, the father crow seized the lovely gold necklace which the prince had taken off. Okay, હવે શું છે? Do as directed. અહીંયા પહેલું છે એક્ટિવ પેસિવ. જ્યારે પાછળનું આગળ આવી જાય ને એટલે હંમેશા એક્ટિવ પેસિવ હોય, યાદ રાખવા માટે, બરાબર? અને બાકી એક શું હશે? જેન્ડર ચેન્જ હોય, કાળ બદલવાનું હોય, એવું બધું હોય, બરાબર? ખબર પડી ગઈ? એક વચનનું બહુવચન કરવાનું હોય, બરાબર? છોકરાનું છોકરી કરવાનું હોય, એવી રીતે એક વચનનું બહુવચન કરવાનું હોય, એવું પણ હોય. ઓકે, એની પ્રેક્ટિસ થોડી તમારે કરવી પડશે. The policeman asked the stranger some question. તો શું આવશે? સમ ક્વેશ્ચન્સ. જો અહીંયા છે, the stranger was asked some question by the policeman. Some question ask, શું આવશે? આસ્કડ તો આવી ગયું છે આગળ, by the policeman. Done. હવે સેકન્ડ વાક્ય, the stranger did not reply any question. તો કોઈ રિપ્લાય આપ્યો નથી, તો no question, no questions were replied to by stranger. Okay, સમજી લેજો, બરાબર? પછી શું છે? આ કાઢી નાખું છું. The policeman held him by his collar. તો he was held by his collar by the policeman. Okay, હવે જો એના પછી શું છે? ઇઝનું વોઝ છે, બસ એટલું જ છે ખાલી. ચાલુ વર્તમાન કાળ છે, ચાલુ ભૂતકાળ છે. તો આરનું શું થાય? વેર થશે. ફરી આર આવ્યો, વેર, પતી ગયું. કેટલું સિમ્પલ હતું. હવે છે અંડરલાઈન કરેલું હોય ને એમાંથી આપણે ક્વેશ્ચન બનવો જોઈએ. તો જો ફ્લુઅન્ટલી, ફ્લુઅન્ટલી એટલે કેવું રીતે, રાઈટ? કેવી રીતે બોલે છે ભાષા, એટલે હાઉથી બનશે. How can. આનો વીડિયો આપણે અલગથી બનાવેલો છે ને, તમારે જોવું હોય તો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. Vivek has recently join the gym. શા માટે જોઈન કર્યું ભાઈ, બરાબર ને? તો એથી અહીંયા શું હશે? સોરી, વેન એટલે ક્યારે આવશે? ક્યારે, સમય પૂછવો હોય ત્યારે. અહીંયા તો કારણ છે માટે વાય આવશે. અ લિટલ, લિટલ એટલે થોડું, તો કેટલું આવશે અહીંયા? બી, how much. ત્યારબાદ સેક્શન ઈ છે, નિબંધ કરવાનો છે. English teacher, best village of Gujarat, a visit to a bird sanctuary. પછી છે ઈમેલ, જેમાં સેલિબ્રેટ દિવાળી ઉપરની ઈમેલ લખવાનું, એકદમ ઇઝી. કેવી રીતે ઈમેલ લખવાનો વીડિયો ઓલરેડી બનાવેલો છે, જોઈ લેજો, કંઈ નવું એડ નથી થતું આમાં. જો અહીંયા શું આવશે? ફ્રોમ, પછી ટુ અને સબ્જેક્ટ. જો ઘણા બધા ટુ આગળ લખે પછી ફ્રોમ લખે. તમે જીમેલ ખોલશો તો પહેલાં ફ્રોમ આવશે, બટ it's okay.
ફ્રોમમાં કોનું આવશે એ સમજી લો કે જે મોકલવાના છે. કોણ મોકલવાનું છે? અહીંયા કેતકી ચૌહાણ, પણ આપ્યું નથી. અહીંયા નિરાલીનું આપેલું છે, ઓન કેપીસી, હે ને? તો ટુમાં આવી આ આવી જશે. સબ્જેક્ટમાં શું આવશે કે ભાઈ invite invitation to celebrate Diwali. પછી Dear Nirali, dear Nirali, I hope you are very fine. I sent you this email regarding જે પણ સબ્જેક્ટ હોય. Okay, I hope you will reply as soon as possible. આ ત્રણ વાક્યો તમારે દરેકે દરેક ઈમેલમાં તમે લખી શકો. ફરી પાછળ જઈને લખી દેજો જેમ બોલું છું એમ. ઓકે, એના પછી તમારે આના વિશે લખવાનું. કેવી રીતે લખશો ભાઈ? દિવાળી સેલિબ્રેટ કરવાની છે તો ભાઈ કે પહેલું શું આવે? We celebrate Diwali every year with friends and family. This time we are celebrating Diwali at our place, so I want to invite you. Please come at with your family. બરાબર, તારી ભાઈ તારી ફેમિલી સાથે આવજે. ઓકે, તો we will cele we will eat મીઠાઈસ અથવા સ્વીટ્સ, ઇંગ્લિશમાં સ્વીટ્સ સ્વીટ્સ એન્ડ પછી ફટાકડા ફોડીશું, બરાબર? તો એ બધું લખી શકો તમે તમારા શબ્દોમાં. ઓકે, પછી છેલ્લે યોર્સ ફેથફુલી કેતકી. એના અથવામાં રિપોર્ટ છે. રિપોર્ટ કોઈ મતલબ નથી. જો તમે એક પ્રોપર તૈયાર કર્યો હોય ને એ પૂછાય તો બરાબર, બાકી ઈમેલ જ બેસ્ટ છે. ખાલી તમે ટુ ફ્રોમને એ બધું લખશો ને તો પણ દોઢ બે માર્ક્સ આપી દેશે. પછી અહીંયા પિક્ચર છે. હવે જો પિક્ચરનું ચિત્ર તમે જુઓ, કેવું સ્કેન કેવું કર્યું છે, કોઈ યુઝલેસ છે, બરાબર? પણ પિક્ચર ડિસ્ક્રિપ્શન શું કરવાનું? મેં તમને આઈએમપી આપેલા છે ઓલરેડી. પહેલું વાક્ય શું હોવું જોઈએ? This is the picture of જે પણ હોય. અને છેલ્લું વાક્ય શું હોવું જોઈએ? I like this picture. પછી તમારે ધેર ઇઝથી વાક્ય બનાવવાના. જે પણ પિક્ચરમાં હોય ને, એક વચન હોય તો ઇઝ અને બહુ વચન હોય તો આર, જે પણ હોય એ લખવાનું. અને ઇન the picture, કે ભાઈ પિક્ચરમાં આ છે, one children, one seesaw, whatever. પછી એક્શન, ક્રિયાઓ વિશે લખવાનું કે ભાઈ શું કરી રહ્યા છે લોકો, બેઠા છે, જમે છે, ખાય છે, પીવે છે, રમે છે, જે પણ. ઓકે, તો ઇઝી છે, આવડી જશે, બરાબર? થોડું તો આવડશે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આ હતું મોડલ પેપર સોલ્યુશન, બરાબર? આઈ એમ શ્યોર આ વીડિયો તમને કમ્પ્લીટલી હેલ્પફુલ થયો હશે. જો થયો હોય તો વીડિયો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી good bye, take care, all the best.